कि आज के बाद ना ड्रग्स लूंगा, ना ड्रग्स लेने दूंगा और किसी को इस तरफ नहीं जाने देना है। ये रिहेबिलिटेशन सेंटर वाले देख लो क्या उसकी हालत है।
સુરતમાં યોજાયું અનોખી રીતે ડ્રગ્સ જાગૃતિ અભિયાન. પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતની આગેવાનીમાં આયોજન. રાંદેર પીઆઈ અતુલ સોનારા દ્વારા અનોખું આયોજન. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી. આરોપીઓએ હાથમાં બેનર, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધા શપથ. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરાવવા નહીં દઈએ તે.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરાવડાવવામાં આવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લૂંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.